બનાસકાંઠા લઈને સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજસ્થાનમાં બનાસ નદીમાં નાહવા ગયેલા 11 યુવકો ડૂબ્યા, એમાં 8ના મોત થયા છે. વાત કરીએ તો રાજસ્થાનના ટોંકમાં એક મોટી દુર્ઘટના બની છે. બનાસ નદીમાં નાહવા ગયેલા 8 યુવકો ડૂબી જવાથી મોત થયું છે. ત્યારે જેમ કે સ્થાનિક લોકોએ વહીવટીતંત્ર મદદ જેમ કે નદીમાં મૃતદેહો બહાર કાઢ્યા હતા. આ ઘટનાના કારણે જેમ કે વિસ્તારોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ફ્રેઝર બ્રિજ નજીક જેમ કે 11 મિત્રો નદીમાં નાહવા ગયા હતા. રમત રમતમાં યુવકો ઊંડાણમાં ચાલ્યા જતા એક પછી એક ડૂબવા લાગ્યા હતા. ત્યારે સ્થાનિક લોકો યુવાનો જેમ કે પાણીમાં કાઢીને હોસ્પિટલમાં મોકલાયા હતા. જ્યારે 8 યુવકોને જેમ કે મૃત જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે જેમ કે 3 યુવાનો હજુ પણ જેમ કે ગુમ છે, જેની શોધખોળ ચાલી રહી છે. તમામની ઉંમર જેમ કે 20થી 25 વર્ષ હોવાનું જાણવા મળ્યું છે. પાણીમાંથી કાઢીને યુવકોને જેમ કે ટોક આજે જેમ કે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે હોસ્પિટલ જેમ કે વચ્ચે ભારે ભીડ એકઠી થઈ હતી. ત્યારે વહીવટીતંત્રે પોલીસ જેમ કે ઘટના સ્થળે જેમ કે હાજર રહ્યા હતા. એ અહેવાલ મુજબ જો વાત કરીએ તો જેમ કે મૃતકો ટોક અને જેમ કે જયપુર વિસ્તારના રહેવાસી છે. આ તમામ મિત્રો જેમ કે યુવકો જેમ કે પિકનિક માટે જેમ કે ભેગા થયા હતા અને નદીમાં નાહવા જવાનો જેમ કે પ્લાન પણ બનાવ્યો હતો, પરંતુ તેમને જેમ કે ખબર નહોતી કે પાણી કેટલું ઊંડું છે. જ્યારે એક યુવક જેમ કે ડૂબવા લાગ્યો ત્યારે જેમ કે મિત્રો એકબીજાને જેમ કે બચાવવાનો જેમ કે પ્રયાસ કરતા હતા. ત્યારે જેમ કે પાણીમાં બધા જ લોકો જેમ કે ડૂબવા જેમ કે લાગ્યા હતા. અત્યારે હાલના જેમ કે સૌથી મોટા અને મહત્વના સમાચાર જેમ કે પાટણ બનાસકાંઠામાં.